આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું સફલા એકાદશીની વ્રતકથાની, જે માગશર વદ અગિયારસને દિવસે ઉજવાતી એકાદશી છે. ઘણીવાર ભક્તો અનિવાર્ય સંજોગોના કારણે એકાદશીનો ઉપવાસ કરી શકતા નથી. તેવા સંજોગોમાં શ્રીહરિની માનસિક પૂજા કરીને વ્રત કથા સાંભળી શકાય છે. વ્રત કરો કે ન કરો, એકાદશીની વ્રતકથા અવશ્ય સાંભળી લેવી, જેથી વ્રતતુલ્ય પુણ્ય મેળવી શકાય. તો આવો કરીએ. અસંખ્ય પાપોમાંથી મુક્તિ કરાવે, દરેક જગ્યાએ સફળતા અપાવે, વિષ્ણુ લોકની પ્રાપ્તિ કરાવે અને હજારો અશ્વમેઘનું પુણ્ય મળી શકે તેવી સફલા એકાદશીની વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કથા. ભગવાન શ્રી કૃષ્ણને ફરી એકવાર ધર્મરાજાએ પૂછ્યું, હે દીનાનાથ, માગશર વદ અગિયારસનું નામ શું અને તેની વિધિ શું અને તે એકાદશી કોણે કરી તથા તેનું ફળ શું મળ્યું? આ બધું આપ મને કૃપા કરીને કહો. ધર્મરાજાના આ સુંદર લોક ઉપયોગી પ્રશ્નના જવાબમાં શ્રી કૃષ્ણએ કહ્યું, રાજન, માગશર વદ અગિયારસનું નામ સફલા એકાદશી છે અને તેના દેવતા ભગવાન નારાયણ છે. આ સફલા એકાદશીને દિવસે ભગવાનનું પૂજન કરવું અને આ સફલા એકાદશીનું વ્રત અને ઉપવાસ કોને કર્યા, તે વ્રત કર્યા પછી સુખ સંપત્તિ કોને મેળવી, તેની કથા હું તમને કહું છું, તે એક ચિત્તે સાંભળો. ચંપાવતી નામે એક નગરી હતી અને નગરીના રાજાનું નામ મહિષ્માન હતું. તે રાજાને ચાર પુત્રો હતા. આ ચાર પુત્રોમાં સૌથી મોટો પુત્ર દુરાચારી હતો. સાધુ સંતોને ધૂતકારતો, સાધુ પુરુષની નિંદા કરતો અને તેના આવા દુરાચારી વર્તનથી મહિષ્માન રાજા ઘણો જ દુઃખી થતો હતો. મોટા પુત્રના પાપકર્મો અને દુષ્કૃત્યો વધી જવાથી એક દિવસ રાજાએ કંટાળીને તેને કાઢી મૂક્યો. રાજાની બીકને લઈને મોટો પુત્ર તેના દરેક સગા વહાલા પાસે આશરો લેવા ગયો, પરંતુ કોઈએ તેને રાખ્યો નહીં. એટલે મનમાં વિચાર્યું કે બધાએ મારો ત્યાગ કર્યો છે, તેથી કોઈ પણ ઉપાયે હવે મારે જંગલમાં જ જવું રહ્યું. અને આમ વિચાર કરતો કરતો મોટો રાજકુમાર જંગલમાં આવી પહોંચ્યો. થોડા વખતમાં તે જંગલમાં પણ પાપાચાર કરવા લાગ્યો.
પશુ પંખીઓની હિંસા કરવા લાગ્યો, ચોરી લૂંટફાટ કરવા લાગ્યો. એવામાં એક દિવસ તે રાજાના સૈનિકોના હાથે પકડાઈ ગયો, પરંતુ સૈનિકોને અનેક રીતે કાલાવાલા કરવા લાગ્યો. તેથી સૈનિકો તેને રાજદરબારમાં ન લઈ જતા છોડી મૂક્યો. પણ છૂટ્યા પછીએ તેની મતિ સુધરી નહીં. પાછો પહેલાંની જેમ જ ચોરી, લૂંટફાટ, જીવહિંસા, માંસ આરોગવું આ તેનું નિત્ય કર્મ થઈ પડ્યું. એવામાં એક દિવસ અચાનક તે માંદગીમાં પટકાયો અને એક પીપળાના ઝાડની નીચે ઠંડીથી થરથરતો પડ્યો રહ્યો. તેના શરીરમાંથી શક્તિ હણાઈ ગઈ અને પોતાની ભૂખને સંતોષવા પણ તે ઉઠી શક્યો નહીં. આમ મોડી રાત્રિએ તેને ઊંઘ આવી ગઈ. બીજે દિવસે સૂર્ય ભગવાન બરાબર માથે આવ્યા ત્યારે તેની આંખ ખુલી ગઈ. પેટમાં ભૂખને લીધે બળતરા થતી હતી, તેથી જેમ તેમ કરીને તે ઉઠ્યો. કોઈ પશુ પંખી મારી શકવાની તો તેનામાં ત્રેવડ જ નહોતી. તેથી આસપાસમાં જમીન પર પડેલા ફળો લાવ્યો અને પીપળાના ઝાડ નીચે મૂકીને બોલ્યો કે હે ભગવાન, આ વનફળો આપને સમર્પણ કરું છું. યોગાનું યોગ તે દિવસ પવિત્ર એવી સફલા અગિયારસનો દિવસ હતો. આમ ભગવાનને ભોગ ધરાવી તે આખી રાત્રિ જાગરણ કરતો બેસી રહ્યો. આમ અનાયાસે તેનાથી એકાદશીનો નક્કોરડો ઉપવાસ થયો અને રાત્રે જાગરણ પણ થયું. તેથી તેને સફલા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થયું. તે વ્રતનું તેને ફળ પણ મળ્યું. ભગવાન નારાયણે તેના માટે એક સુંદર મજાનો ઘોડો મોકલ્યો અને તે ઘોડાની પીઠ ઉપર રાજાને શોભતા વસ્ત્રાભૂષણો લાદેલા હતા. ઘોડો ધીમે ધીમે રાજકુમાર પાસે આવીને ઊભો રહ્યો. ઘોડાને જોઈને મોટા રાજકુમારને નવાઈ લાગી, પણ ત્યાં તો આકાશવાણી થઈ અને તેને સાંભળ્યું કે હે પાપી રાજકુમાર, તારા કુકર્મોને લઈને તો તારે 7 જન્મારો સંકટો અને દુઃખો જ વેઠવાના હતા, પરંતુ તારાથી જાણીએ અજાણીએ સફલા એકાદશીના ઉપવાસ અને વ્રત થયું છે, તે જાગરણ પણ કર્યું છે, તેથી તે વ્રત ભગવાન નારાયણે સ્વીકાર કરી લીધું છે અને તેથી તે વ્રતના પ્રભાવથી તેના ફળરૂપે તને રાજ્ય મળશે, તેમજ તું અનેક રીતે સુખી થઈશ.
આમ આકાશવાણી સંભળાઈ. મોટો કુંવર તો બે હાથ જોડીને પીપળાને નમસ્કાર કર્યા પછી ભગવાન નારાયણનું સ્મરણ કરતો કરતો તે તેના પિતાજીના રાજ્યમાં આવ્યો. રાજાએ મોટા પુત્રને આવતો જોયો. વ્રતના પ્રભાવથી રાજાને તેના ઉપર હેત ઉભરાયું. તેને ગળે લગાવી ભેટ્યો. પછી તો તેને પોતાની રાજગાદી ઉપર બેસાડી રાજનો રાજા જાહેર કર્યો. થોડા સમય બાદ વ્રતના પ્રભાવથી તેને એક સુશીલ પતિવ્રતા સ્ત્રી મળી. પછી તો તે સુપુત્રોનો પિતા થયો. કેટલાય વર્ષો સુધી આનંદથી રાજ કરતા કરતા તે ઘરડો થયો. તેથી તેણે પોતાના મોટા પુત્રને રાજગાદી સોંપીને પોતે વનમાં તપ કરવા ગયો અને ભગવાન નારાયણની સાધના કરતા કરતા દેવોને દુર્લભ એવા વિષ્ણુલોકને પામ્યો. હે ભગવાન, હે નારાયણ, તમે જેવા મોટા પુત્રને ફળ્યા તેવા આ વાર્તા કહેનાર, સાંભળનાર, વાંચનાર તથા આ વ્રત કરનાર સૌને ફળજો. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. મારા આગળના વિડીયોમાં એક વિડીયો મુહૂર્ત, પૂજાવિધિ, મહિમા, દાન અને વ્રતકથાનો છે. બીજો વિડીયો ઉપાયોનો છે. ત્રીજો નારાયણ કવચનો છે. ઉપરાંત આ વિડીયોમાં આપણે એકલી વ્રતકથા પણ સાંભળી, જેથી તમારે ફક્ત વ્રતકથા સાંભળવી હોય તો પણ સાંભળી શકશો. આજે દરેક વિડીયો ચોક્કસ સાંભળી લેવા, જેથી આપ સૌ ઉપાયો પણ કરી શકશો. આજે નારાયણ કવચ પણ અવશ્ય જ કરવું. આશા રાખું છું કે આ બધા વિડીયોમાં થઈને સફલા એકાદશીની સંપૂર્ણ માહિતી આપ સૌને મળી ગઈ હશે અને જે તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.